ડાબો જમણો દાનો ગોરખ, હારે હનુમાન વીર, અરે મનના દારિયા પાડ પાડશે વાલો વિહળ પીર. મિત્રો, આપણે આવી ગયા છીએ પાળિયાદની જગ્યાએ, જ્યાં સંત શ્રી વિસામણ બાપુની જગ્યા, જે ભાવનગર જિલ્લામાં આવેલું એક પવિત્ર યાત્રાધામોમાંનું એક યાત્રાધામ છે. મિત્રો, આ સ્થાનક, આ જગ્યાનો ઇતિહાસ તો બહુ મોટો છે, પણ હું ટૂંકમાં વાત કરીશ અને આ લાઈવ દ્રશ્યો તમને હું બતાવીશ. તમે અહીંયા ન ગયા હોય તો પણ કાંઈ વાંધો નહીં, એકવાર જરૂર જજો અને આ લાઈવ દ્રશ્યો જુઓ, કાંઈ પણ એડિટિંગ વગર. અને એનો થોડો ઘણો ઇતિહાસ હું તમને કહું કે વિસામણ બાપુ પોતે કાઠી કુળમાં જન્મ્યા હતા. પિતાનું નામ હતું પાતામણ હતું અને માતાનું નામ રામબાઈમાં હતું. પાતામણ બોટાદ પાસે આવેલા નાનકડા ગામ દુફણિયાળીમાં નિવાસ કરતા અને દરરોજ ગામમાં આવેલા ડુંગરા પર જતા અને ત્યાં આવેલા એક ચમત્કારિક સંત ચંદનનાથને દરરોજ પોતાના ઘરેથી કાવેરી ગાયનું દૂધ પીવડાવવા માટે લઈ જતા હતા. એક દિવસ ચંદનનાથ પાતામણની મનોવ્યથા જાણી ગયા અને કહ્યું, પાતામણ, કાલે આવો ત્યારે થોડા ચોખા અને સાકર પણ સાથે લેતા આવજો. બીજા દિવસે પાતામણ પાછા ચંદનનાથ પાસે જવા માટે નીકળી પડે છે. ચંદનનાથ પાતામણને ખીર બનાવીને આપે છે અને કહે છે કે પાતામણ, તમે તો મને તમારા સંસારની વ્યથા મને ન કહી, પણ તમારા ચહેરો અને તમારું આંખ મને બધું કહી દીધું. જાઓ પાતામણ, આ ખીર તમે અને તમારા પત્નીને જમાડજો, તમારે ત્યાં પુત્ર રત્નનો જન્મ થશે અને બીજો કોઈ નહીં હોય પણ સ્વયં રણુજાનો રાય બાર બીજનો ધણી રામદેવ પીર અવતાર ધરશે. તથા કાલે સવારે સૂરજનું પહેલું કિરણ નીકળતા જ દુફણિયાળી છોડીને નીકળી જજો. જે સ્થાને સૂરજ આથમશે ત્યાં નિવાસ કરજો. પાતામણ ચંદનનાથે ગયા મુજબ કરે છે અને સાંજ પડતા જ તે ગામ છોડીને પાળિયાદ આવી જાય છે. પાળિયાદના મોભી રામા ખાચર પોતે કાઠી હતા અને પાતામણની ભક્તિ વિશે ઘણું બધું જાણે છે. તે પાતામણ માટે રહેવા જમવાની વ્યવસ્થા કરી આપે છે. સમય વીતતો જાય છે, સમય વીતતો જાય છે અને વસંત પંચમીને રવિવારના દિવસે રણુજાનો રાય રાજવી પાતામણના ઘરે જન્મ લે છે. પાતામણે પોતાના પુત્રને વિસામણ નામ આપ્યું અને સંતોની કૃપાથી રામદેવ પીર અવતર્યા અને વિસામણે વિસામણ ભગત તરીકે પણ ઓળખાય છે.
મિત્રો, પાળીયાદ જગ્યાના બીજા મહંત શ્રી લક્ષ્મણ બાપુએ તરણેતરના મેળામાં પોતાની પાઘડી છોડીને 52 ગજની ધ્વજા ફેરકાવી હતી. એટલે આજની તારીખે પણ તરણેતરનો મેળો ત્યાં સુધી શરૂ નથી થતો જ્યાં સુધી પાળિયાદની જગ્યાના મહંત મહાદેવના મંદિર પર ધ્વજા અર્પણ ન કરે. મિત્રો, ભોજન એ વિશ્વમાં દરેકની પ્રાથમિક જરૂરિયાત છે. વિહામણ બાપુએ પાળિયાદમાં દર્શને આવેલા વ્યક્તિઓને ભૂખ્યા પાછા ન જવું પડે અને ઠાકરનો પ્રસાદ સૌને મળે એટલે સદાવ્રતની સ્થાપના કરેલી ને આ પરંપરા આજ દિવસ સુધી ચાલુ છે. વિહળધામ પાળિયાદ ખાતે રોજ લગભગ 400થી 450 વ્યક્તિ દર્શનાર્થે આવે છે. તેમજ અમાવસ્યાના દિવસે મેળો ભરાય છે અને હજારો લોકો દર્શન કરે છે. આટલી વ્યવસ્થાને પહોંચી વળવા અને દરેકને નાત જાતના ભેદભાવ વગર એક જ પંગતમાં બેસાડીને જમાડવા માટે સંપૂર્ણ સુવિધાવાળું અન્નક્ષેત્ર પાળિયાદ ખાતે તૈયાર કરવામાં આવ્યું છે. આ ગૌશાળામાં 452 ગાય છે. તેઓ નિયમિત રીતે પશુ ચિકિત્સક ડોક્ટરો પાસે તપાસ પણ કરાવે છે. મિત્રો, પાંચાલની ગેબી સંત પરંપરામાં આપા ગોરખા, આપા જાદરા પુત્ર શિષ્યના શિષ્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. દુફણિયારી ગામમાં ચંદનગીરી ડુંગર પર રહેતા ચંદનનાથ દુધાધારીની કૃપાથી ખુમાણ શાખના પંચામણ અને રાણબાઈને માને ત્યાં પાળિયાદ, તાલુકો બોટાદ, જિલ્લો ભાવનગર ગામે વિક્રમ સંવત 1825ના વસંત પંચમીને દિવસે તારીખ 16/2/1869ના રોજ જન્મ ભક્ત સમુદાયમાં રામદેવપીરના અવતાર ગણાતા વિસામણ બાપુએ જન્મ લીધો હતો. મિત્રો, પાળિયાદમાં એવી ઘણી જૂની ગાડીઓ તમને જોવા મળશે જે તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. અલગ અલગ કંપનીની અને અલગ અલગ કન્ટ્રીની. જે કારના શોખીન હોય એમને તો એકવાર જરૂર અહીં મુલાકાત લેવી જોઈએ. જય વિહળનાથ. આ જો બુલેટ. જય ઠાકર, જય ઠાકર, તું હી ઠાકર, તું હી ઠાકર.
મિત્રો, ભાવનગર બોટાદ સાઈડ જાઓ તો જરૂર આ જગ્યાની મુલાકાત લેજો અને વિહળનાથના દર્શન કરજો. અને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. અને મારી ચેનલ MD મુંધવાને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય વિસામણ બાપુ.